નમસ્કાર દર્શક મિત્રો, સોશિયલ મીડિયામાં એક જ ચર્ચા થઈ રહી છે કે માયા માયા સોયાની. હાલ તમને અંદર ખબર તો હશે કે હાલ તેમની સાથે બહુ ખોટું થયું છે અને હાલ તેમને ગળાપો ખાધો છે. હાલ ખૂબ દુઃખદ થાય છે આવા સમાચાર થઈને. અને હાલ સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે હાલ માયા સોયા એમની ભૂલ છે. હાલ સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો બની રહ્યા છે.
ઓલું છે.
હાલ તો આમાં શું સાચું છે અને શું ખોટું છે એ હું તમને આગળ બતાવું. હાલ મારું કહેવું તો એવું છે કે માયા સોયા સાથે છે, કારણ કે હાલ તેમની સાથે બહુ ખોટું થયું છે. કારણ કે હાલ તે જે છોકરો હતો તે કલાકાર કલાકાર છે, નામ પણ સારું છે અને હાલ તેમને પહેલાં લગ્ન તો થયા હતા, પરંતુ તેમને બીજા લગ્ન કરી અને હાલ ઘોર અપમાન પાપ પાપમાં પડ્યો છે એવું પણ કહી શકાય છે. તો આના વિશે તમારી જે પણ રાય હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને જે પણ રાય હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ખાસ કોમેન્ટ કરજો કે આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે. સંપૂર્ણ ઘટના હું હમણાં એમનો બીજો વિડીયો બનાવું છું. જે પણ રાય હોય કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ધન્યવાદ.